પોયલા બોયલા આઘા કરી દે, ખાઈ રે એટલે. કમ્પ્લેટ કોથળા બોથળા ઓઢાડી દીધા, નકર આપણે ઠરીએ એમ પાડો ઠરી જઈ રાતે. મને કમ્પ્લીટ ઓઢાડેલું બેહી રહ્યા તો મને કોક લોચો લાગે હન, હરખું દોવા દેતું નહીં એક ટાઈમ. કોક થયું તો લાગે જ છે. ડોક્ટરે બોલાયા, એને હરખાઈ આવતી નહીં. પેલા લાલભા ભૂવો હી ને, એમના જોડી જવા દે, દોયડો બોયડો કરાવું. કોક કરવું તો પડશે. હમણાં હરખું દોવા દેતું નહીં. ના, પેલા ફફુલજીને જોડી જવા દે. શું કરો?
આ તાપુ.
હા.
તાપુ ખાલી.
એ પેલા ભુવાજી નતા આયા તમારી કણ?
હોવ.
એમનું કોમ હતું.
અત્યારે એવું કોમ પડ્યું તો?
એટલે અમાર ભેંસ ચાર બાર કશી ખાતી નહીં અઠવાડિયે.
તે તો ડોક્ટર બોલાવો.
ડોક્ટરે આયા, કશી મેળ પડતો નહીં.
એવું?
તાણ એમને ફોન કરો ને તમે.
હમણાં જ કરે તો ફોન તો.
હમણાં ચાર બાર કશું ખાતું નહીં, દોવાઈ દેતું નહીં હરખી રીતે.
હલો, હા લાલબા, લે આમાં એક આમાં ગોમ નહીં, એમને વાત કરી તમે લ્યો.
હલો, હા, આપણે ભેંસ ચાર બાર ખાતી નહીં, તે શું કરશે કયો? તમે આવો તો મેળ પડે કોક. સારું, આવે હેળો તાણ. એ હારું, કોઈ બાજુમાં જ છી કે આવું એમ કોઈ.
હા, એ તો આવી જાય, ફટ લઈને આવી જાય.
હોવે.
ભત્રીજા, ભાઈ પૈસા ખૂટ્યા, કોઈ આવતું નહીં ભૂવા ફાન આપણા જોડે.
હા,
હો.
પૈસા તો જબરજસ્ત ખૂટ્યા. સેટલ લેવા જ માં તો લાવવું.
શેટર તો મારે તો લાવી દીધું, પણ તારે લાવવાનું કોક હાથમાં આવી જાય ને આપણા જોડે જોરાવા બોરાવા તો તારું શેટર ને બધું મેળ આવી જાય.
એટલે જ કહું તાણ. તો મજા આવી જાય. તો આવી જાય,
કેવું?
બધું આવી જાય.
એટલે કોઈનો ફોન બોને આવતો નહીં.
હા, સાચી વાત.
શું કેવું? હે? ફોન ફોન કોકનો માગ્યો.
કોકનો ફોન પણ આવે તો આમ પૈસા આવી જાય. હા હા, લાગે.
હલો, હા બોલો બોલો. કોઈ નહીં, બેઠા છીએ ઘેર, શું કરે તા ઠંડીના.
ભેંસ મોદી પડી? હોવ હોવ, તાર બાજુ આ રોંભાન બાજુ રે. હા તો આવી ગયો તને. બે હારો ને હાલ જ આવી ગયો. બે હા, તો ફોન આવી ગયો.
હતું કાકા, આવી ગયું.
હોવે, ભેંસ મોદી પડી કે.
હાય હાય, બે જબરજસ્ત મળી પડી હતા હવે.
ચાલો આજ મેર આવી ગયો, કેવું લેજે.
હા, હેડે છે, હેડે ફટાફટ. હા
હેરો ફટાફટ.
હા, ઠંડી જબરજસ્ત પડે.
નહીં ઠંડી છે આજ તો પણ કેવું કર્યું પાછળ
સોય નહીં કાકા, ઠંડી જબરજસ્ત આવે.
ઠંડી વાય. મોથા બંધ તો મોથા બંધ, ઠંડી ના વાય.
હા, પૈસા આવે તો સ્વેટર લાવી દઈએ. ના ના, તો
આવી ગયા નહીં
હા, ઘર તો આવી ગયો.
પોકો આયા.
હું રોંગવા રોંગવા કરતા હતા.
એમના બાજુમાં નહીં પેલો ભેંસો વાળા રાખે તબેલો, એમની ભેંસ મોદી પડી છે.
ઉવા ઉવા,
એમને ફોન કરાય નંબર લઈ
વાહ.
આવી ગયા ને.
હા, બે હે બે જણ.
દવા ને દુવા બે કરવું પડે.
એ બધું કરવું પડે તાર.
હમ, તાણા મેળ આવે ભેંસે આમ. ઊંચા જ આવતા નહીં, દવા કરાય એમ બોલો.
એ તો આ એટલે
આ બેઠા ને.
હા,
આવો આવો આવો
હા, ઠંડી ઠરી ગયા શું?
આવો.
તાણ
હા,
ઠંડી જબરજસ્ત પડે ને અમે ભાઈ.
ઠંડી તો પડે જ છે ને.
બે બે
ઠંડી તો પર જ છે, કેવું કરવાનું થાય?
તાણ.
બેહો, એટલે ખુરશી લઈને બેહો.
બે બે
આ બાજુ બાખા બેહો.
આ
શું થયું તું કે રંભા, શું થયું?
હા, અરે અમારે ભેંસ અઠવાડિયે ચારે ખાતી નહીં કે હરખું પાણી પીતું નહીં, દોવાય દેતું નહીં.
લો,
કેટલા દાડાથી?
અઠવાડિયે જેવું થવા આવ્યું.
તો અઠવાડિયું થઈ ગયું. હવે કયો તમે
હવે કયો હતા તમે?
પણ અમને તો શું ખબર પડે કે
દોટકો બોટકો બોલાય તો નહીં
એકને બોલાય તો પણ કશી હરખાઈ આવી નહીં.
એવું?
ઓહો,
ચો અકમ બાંધી ભેંસ
હા, વૈકણ જ છે પાછળ તબેલામાં.
વાયકણ છે ભાઈ.
હોય છે?
ઓવા
ઓહો, રેટજો.
લેવા તો જોતા યાર પેલા લેનો
અમને તો ચાલુ જ છે કુ આ
એ તો
હા,
વાયરો આ ચાલુ જ લાગે નહીં કોઈ.
શેટર બેટર. ઓવા, ઠંડી પડે ને પાછું.
ઓહો,
ઓ ચાલ થઈ જાય અમુક ટાઈમ.
જાય પાછી જાય
લેવા તા.
એ બાજુમાં રહો ને તો એને.
હા, આ વૈકણ જ બધી.
તો બસ હટ
બસ બસ, હવે
બસ
આઈ ભેંસ ભેંસ આવી ગઈ.
બંધ કરાવો.
ભત્રીજા બસ, એ તો બંધ થઈ જાય.
હોય જ ને.
એવું વાહ, બેઠી રહી જો.
આવી
આ જોજી, આ કેટલો આઘાત કરીને કશું ખાધી જ નહીં બોલો.
મારી હે ચા બા ખાતી જ નહીં ના હોય.
ના તાણ
ભત્રીજા હાથ બાથ પીવા છે, મારતું મારતું જ નહીં ને?
ના ના, કશું એમ તો ગરીબ.
લે આ કાકા, ભેંસ મારે નહીં.
હું હાથ મેલું,
જો તમે જો એટલે એ ભેંસ જો.
શું થયું?
મને બધી ખબર પડી જાય છે.
હા,
હોવ,
હા,
શું થયું?
કોને શું દુઃખ હે એ ગમે તે આપણે તો જઈને બેહવું પડશે પેલા.
શું થયું તે? હા,
હોવ,
ત્યાં જઈને બેહવું પડશે.
રેડો તા.
કોઈ નહીં થાય.
હા,
વાહ
ઓય, કશું નહીં થયું.
ઓય ફાવા નહીં બેસ.
વાહ, ઊભા પર કોઈ ના થાય. તાણ
આ તો બધું વિચારીને કેવું પડે, ખોટું પડે તો ભાવ તય ના મોના ભાવ.
હમ, એ વાત સાચી ભાઈ.
તાણ.
એ વાત સાચી.
આ તો જાનવર હ.
લેડો લેડો પેલા.
બે.
સાચા ના હો હગા પા, શું કેવું?
હા,
હા હા,
હા હા,
એ વાત સાચી.
કોકને હાચું કેવું સારું.
હમ, બધી ખબર તો પડી જી લાગે હો, નહીં ભાઈ?
હાલો બેઠી.
ભુવાજી હારાઈ ગયા.
એ વાત સાચી. તમારા ઘેર આયે દાસી મન તો ખબર પડી ગઈ હતી.
બેહો.
અમાર ગયા ભાઈ દુઃખ નહીં કોઈ.
હમ.
આ બાજુ બેહો ભત્રીજા, હોમાં બે જા, બેહો. આખો તમે આવો આ બાજુ આવો.
હા હા, હું
હાલો.
કેડો શું થયું હવે?
દુઃખ તો છે ભાઈ, એમને ભેંસ મોદી નહીં પડી.
હમ.
હોવે.
એટલે તો બોલાય હતા તમે.
હા.
દુઃખ હતી એટલે તો બોલાયા હતા.
તમે એટલે તો બોલાયા.
ઓય બે ને ભત્રીજા, હોય આ તો ને હોમો એમને આપણે વાત કરતા
હા,
તમે બે.
ફાવે.
એ સાચી વાત ભાઈ.
આ બાજુ તો માર જોરી તું ભાઈ, તને વાયરો આવે તો ચમકાઈ દો એમને ભાવ.
એ સાચી વાત.
તાન શું કરશું કયો?
હા, હવે તમારે કરવાનું હોય, તમને એટલા માટે તો બોલાયા હી.
શું કરવું કયો? હલો, ભેંસ તો મોદી પડી, મને બધી ખબર પડી જઈ છે.
શું થયું કયો?
ભેંસ કેટલા દાડાથી મોદી છે?
આજ તો 4-5 દાડા થવા આયા.
એવું?
હોવ.
હા, ચાર નહીં ખાતી એમ?
તાણ.
અને દોવા દે?
નહીં દોવા દેતી, થોડું થોડું દોવા દે એમ પછી.
કૂદી જતું છે.
હા.
હમ.
હા, અને ચરવા જાય ભેંસ?
ચરવા જાય ને.
હોવ હોવ.
બધી ભેંસ ચરવા જોઈએ તો ભેંસ તળાવમાં પાણી નહીં પીતી હોય, બોલો.
હવ. ના, નહીં પીતી કન તો.
ઘેર આવીને પીતી છે ને?
ઘેર આવીને જ પીવા, વાત સાચી છે તમારી.
હા હા, ચમ
સાચી વાત ને?
હમ.
ભત્રીજા, હવે આયા લાઈન ઉપર નહીં કેવું?
હા, હવે લાઈન પર તો આયા જ છે કે.
અને ફોન ખાય કે નહીં ખાતી ભેંસ?
ખોણે નહીં ખાતી.
એવું?
તાણ.
જો હવે આયા ને જબરજસ્ત ચાલ આવ્યો છે.
જબરજસ્ત આયો.
હવે શું કેવું?
હવે હેડાડો.
હા, હું કહું, મારે તો બધી ખાવા પડી જઈ છે.
હા. હા, બોલો તાણ.
બોલો, તો બાધા આલું કે શું કરવું કે?
શું કરવું બોલો તમારે?
શું કરશું?
શું કરશો? હમ.
હાલ તો બાધા જ આલું હું તો પેલા મટાય વગર તો ડાયરેક્ટ બેઠક ના કરાય ને યાર.
હવ.
એ વાત સાચી છે.
મટવું તો જુઓ ને.
વાત સાચી.
પછી બેઠક કર.
આપણે થોડું લાગવું તો જુઓ ને, નહીં?
હા, પણ હાલ એને સારું થાય એવું તો કરો.
હા, એમ કહેવાની વાત. હા, એ તો
હમ.
ચાર બાર ખાતી થાય.
એમ તો કહું, તો બાધા લેવી કે શું કરવું કયો?
હવે બધા જ આલ દે ને.
બાધા જ રાખો.
હવ.
એક મારી બાધા એક જ દાડાની આલું હું.
બાધા રાખો એ તો થઈ. હા.
હા.
સવારે ઉઠીને તમે બે અગરબત્તી ના પર ફેરવી દેજો,
હા.
હમ.
સારું થઈ જાય કે મને ફોન કરજો. ના સારું થાય તો મને ફોન કરી દેવાનો. કાલ
હમ.
હા.
બેઠક આપણે રાખવું જ દે, જે હશે કાલ બધું ચોક પાડી દઈએ આપણે.
હા હા, એ તો
હો.
અને ખોન તો તમારે મેલવાનું ટોકર ભરીને
હારું હેળો.
હવ.
હા.
તરત ખાવા મળશે.
ચારે નાખવાની તો ખાશે.
ચાર બાર બધું નાખવાનું સવારથી.
હારું હેળો.
ફોન
હા.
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 તો જે હોય મને સવારે ફોન કરજો.
હારું તાર ના હોય ચા બા મેલું.
ના, ચા હાલ નહીં પી.
હા.
ના, આપણે જો બાધા લે ને
હાલ નહીં.
હા.
એક જાજો સારું ના થાય ને તો આજે ચા બા પોણી પોણી કશું પીતા જ નહીં આપણે.
નહીં પીતા.
હા,
કોઈ નહીં પીવાનું.
ઓહો,
હોવ હોવ.
તો અમના ઘેર જો તાન ચા બા પીને જજો.
એ તો હું લઈ જ જાઉં છું, હું કેતો તો.
એ તો એમના ઘેર બેહેન તું ભાઈ નીકળી જઈએ અમે.
હા.
હવ.
લેવો તને ફોન, ચિંતા ના કરતા તમે.
હારું તાન હેળો. હા. તો હા હા, તમાર ઉપર છોડી એટલે અમાર કોઈ ચિંતા જેવું છે જ નહીં હવે.
ફોન તો વિશ્વાસ રાખો તો બધું કામ થાય.
વાત સાચી છે.
લેવડો.
વિશ્વાસ હોય.
ફોન હારું હેડો તો આવજો.
હેળો તાણ, હારું આવજો હો.
એ આવજો. એ હા.
હા, આવજો.
આવજો.
હા હા.
ના, હું અમને હાચવજો પા, બહુ બાધા આવે.
એ હા. ના કેવું પડે.
વા મારું મેહોણા, વાજી જેટુ.